છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામે પીડિત પરિવારજનોની મુલાકાત લીધી. ત્યારબાદ ગામના લોકો સાથે પણ મુલાકાત લીધી અને પરિવારજનોના દુઃખમાં સહભાગી થયા. ધારાસભ્ય ચેતર વસાવાએ વધુમાં કહ્યું હતું કે તુરખેડા ગામે રોડ રસ્તા ન હોવાને કારણે, આરોગ્યની સુવિધાઓ ન હોવાને કારણે સગર્ભાને જોડીમાં નાખીને દવાખાને લઈ જતા હતા, ત્યારે ઇમરજન્સી સારવાર ન મળતા મહિલા અડધે રસ્તે જ મૃત્યુ પામી હતી. ત્યારે અમે ઘણા દુઃખી છીએ. આદિવાસી સમાજ માટે બહુ આઘાતજનક, શરમજનક, હૃદયદ્રાવક ઘટના બની છે અને આ એક જ ગામમાં ત્રીજી ઘટના બની છે, જે ખૂબ જ શરમજનક ઘટના છે. અહીંથી નજીકના વિસ્તારમાં વિશ્વની સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે, પણ એ જ વિસ્તારના આદિવાસી ગામડાઓના લોકો હજુ પણ અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. આ ગામના અનેક પરિવારો સરદાર સરોવર બંધમાં વિસ્થાપિત થયા છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ ગ્રામ્યજનો માટે રસ્તો નસીબ નથી. ગ્રામ્યજનોએ સરકારના સત્તાવાળાઓને રસ્તો બનાવવા માટે વારંવાર રજૂઆતો કરી હતી અને રસ્તો બનાવવા માટે સરકારને પણ વારંવાર દરખાસ્તો મોકલી હતી, પરંતુ સરકારે કોઈ ધ્યાને ન લીધું. સરકાર એક તરફ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે અને મહિલા સશક્તિકરણની વાતો કરે છે અને સમાનતાની વાત થાય છે, ત્યારે અગાઉ પણ આ રીતે જ ત્રણ જણાનું મૃત્યુ થયું છે. તે ખૂબ જ શરમજનક ઘટના છે. આ ઘટના શરમથી અમારું માથું નમી જાય છે. પરિવાર પર આવી પડેલ દુઃખમાં પાંચ દિવસની નાની દીકરી, તેમની વેદનાનું તો અમે કલ્પના નથી કરી શકતા, પણ અમે પરિવાર સાથે છીએ. શાસક પક્ષના પ્રતિનિધિઓને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાએ આવીને ઊભા રહેવું જોઈએ. જે પણ મદદ મળે તે આ પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણાવવાની મદદ મળે તેવી રજૂઆત અમે સરકારને કરીશું. આ ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી અને ફળિયામાં આવવા માટે પણ રોડ રસ્તા નથી, જેથી રોડ રસ્તાની સુવિધાઓ સરકાર આજ વર્ષે કરી આપે તેવી અમારી માંગણી રહેશે. જો સરકાર સુવિધાઓ ન કરી આપે તો જલ્દ આંદોલન થશે.
છોટાઉદેપુરના કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે અમે તમામ આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા છે. જે પરિવારની યુવાન દીકરી જે સગર્ભા હતી, પ્રસૂતિની પીડા થઈ અને અહીં રોડ રસ્તાની સુવિધા ન હોવાને કારણે, આરોગ્યની સુવિધા ન હોવાને કારણે, એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાને કારણે ગામના યુવાનો એને ઝોલી કરીને લઈ જતા હતા અને રસ્તે જ્યારે એનું દુઃખદ મૃત્યુ થયું છે ત્યારે એમના પરિવાર પર આવી પડેલા દુઃખમાં એમને પ્રકૃતિ શક્તિ આપે અને એમની આત્માને શાંતિ આપે, એના માટે અમે સૌ અહીંયા એમની મુલાકાતે આવ્યા છે. આ ગામની નજીક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે દેખાય છે. આ ગામના ઘણા ઘરો નર્મદામાં વિસ્થાપિત પણ થયા છે. સરકાર એક બાજુ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, સમાનતાની વાત થાય છે, તો આ એક વરવી વાસ્તવિકતા છે. ગામમાં આવીને અમે જાણ્યું કે અગાઉ પણ આવી રીતના ત્રણથી ચાર બનાવો આવી રીતના જ મરી ગયા છે. તો સરકારે જે તાઇફાઓ કરે છે એના કરતાં વધારે આ વિસ્તારના આરોગ્ય, આ વિસ્તારના શિક્ષણ, સિંચાઈ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા, રોડ રસ્તા તરફ ધ્યાન આપવું જોઈએ. અમે ઘણા દુઃખી છે. અમે પોતે આ ઘટનાથી શરમથી અમારું માથું નમી જાય છે. છતાં આ પરિવાર પર આવી પડેલા દુઃખમાં એની નાની દીકરી જે આ પાંચ છ દિવસની છે, એની વેદનાનું તો અમે બધા કલ્પના નથી કરી શકતા, પણ પરિવારની અમે સાથે છે. સરકારને પણ અમે કહીશું, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે શાસક પક્ષમાં છે એમને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાએ આવીને ઊભા રહેવું જોઈએ. જે પણ મદદ મળે પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણાવવાની કે તમામ પ્રકારની મદદ આવનાર દિવસોમાં સરકારમાંથી એમને મળે એ રજૂઆત પણ અમે કરીશું. સાથે સાથે આ ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી, આ ફળિયામાં આવવા માટેના કોઈ રોડ રસ્તા નથી, ના મૂળ ગામ છે, ત્યારે એ તમામ પ્રકારની સુવિધાઓ આવનાર દિવસોમાં સરકાર અહીંયા કરી આપે એ અમારી માંગણી રહેશે. રોડ રસ્તાથી માંડીને તમામ સુવિધાઓ આ જ વર્ષે આ ગામમાં સરકાર આપે એ માંગણી રહેશે. અગર સરકાર નથી આપતી તો આવનાર દિવસોમાં જ્વલંત આંદોલન પણ થશે. અમે લોકોએ દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે અને આજે અમારે આ વેઠવું પડે છે ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે. એટલા માટે જલંત આંદોલનો.